નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરી દેવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં નદી નાળા છલકાય, પૂર જેવી સ્થિતિ પણ જોવા મળી શકે છે. સંપૂર્ણ માહિતી જોઈશું આ વિડીયોમાં, કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડી શકે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સુરતના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. સુરત સુરતના અમુક વિસ્તારોમાં તો પાંચ ઇંચ કરતાં પણ વધારે વરસાદ ખાબક્યો હતો. અત્યારની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રમાં પણ ચોટીલા, રાજકોટ, જૂનાગઢ, ગોંડલ, ધોરાજી, ઉપલેટા, ભાવનગરની આજુબાજુના વિસ્તારો, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ સમગ્ર સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરા, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા, સુરત, ચોર્યાસી, ડેડિયાપાડા, ઉમરપાડામાં સારો એવો વરસાદ ખાબક્યો હતો. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા, વિરમગામ, મહેમદાબાદ આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની તો ઉત્તર ગુજરાતના પણ મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લામાં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાતોના મત અનુસાર હજુ પણ આગામી દિવસોમાં સારો એવો વરસાદ જામશે. આગામી સત્તર તારીખથી લઈ અને રાજ્યમાં સારો એવો વરસાદ જામે તેવી પણ શક્યતા રહેલી છે. તેમજ આગામી દિવસોમાં સિસ્ટમ પણ સક્રિય થશે, તેના ભાગરૂપે રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે અને સત્તર તારીખ પછી વરસાદનો નવો રાઉન્ડ પણ શરૂ થઈ શકે છે. તેમાં સમગ્ર રાજ્યમાં સારો એવો વરસાદ ખાબકી શકે છે. જોકે આ વર્ષે સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ખાસો એવો વરસાદ પડેલો જોવા મળ્યો છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં અને કચ્છ જિલ્લામાં હજી જામે એવો વરસાદ જોવા નથી મળ્યો, પણ પરંતુ બધાય બધા જ તે વિસ્તારોમાં આગામી દિવસોમાં સારો એવો વરસાદ જોવા મળશે. નદી નાળા છલકાય, કવામાં નવા નીર આવશે, એવો સારો એવો વરસાદ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતી અત્યારની તાજી વરસાદ અંગેની અપડેટ. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો.